કોરોના કાળ દરમિયાન બંધ થયેલી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનો આજે પુનઃ પ્રારંભ થયો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ પ્રસારણ દ્વારા દાહોદથી અને વલસાડ રેલવે સ્ટેશન પરથી સાંસદ ધવલ પટેલના હસ્તે ટ્રેનને લીલી ઝંડીથી વિદાય આપવામાં આવી હતી પ્રારંભિક યાત્રા દરમિયાન ટ્રેન સુરતથી ભરૂચ પહોંચી હતી જ્યાં અનુભવની હાજરીમાં પાઇલોટનું ફૂલહારથી સન્માન કરાવો અને ટ્રેનને આગળ દાહોદ તરફ રવાના કરવામાં આવી ભરૂચ રેલવે સ્ટેશને યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ ડીઆરયુ સભ્ય ડૉક્ટર જે જે રાજપુરોહિત રાજપૂત અને રેલવે અધિકારીઓ હાજર હતા પશ્ચિમ રેલવેના નિર્ણય મુજબ પચીસમી સવારે આઠ વાગ્યાથી તમામ રિઝર્વેશન સેન્ટરો થતા આઈઆરસીટીસી વેબસાઇટ ઉપર બુકિંગ શરૂ થશે જ્યારે સત્યાવીસમી બે હજાર પચીસથી ટ્રેનની દૈનિક સેવાઓ શરૂ થશે ટ્રેનના મુખ્ય સ્ટોપેજમાં વલસાડ નવસારી સુરત ભરૂચ ગોધરા સહિતના સ્ટેશનોનો સમાવેશ થાય છે આ સેવાઓ ફરી શરૂ થતાં મુસાફરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને રાહતની લાગણી અનુભવાઈ રહી છે વલસાડ ઇન્ટરસિટી આજે ઇન્ટરસીટી ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પહેલા આ ટ્રેન શરૂ હતી પરંતુ એ પછી કોરોના દરમિયાન બંધ રહી અને અમારા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા કે જેઓ સરકાર શ્રીમાં રજૂઆત કરી અને અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે આ ટ્રેન આજે પુનઃ શરૂ કરવામાં આવી છે એનો સમય છે સવારે સાત અને અગિયાર કલાકે ભરૂચ સ્ટેશન થી ઉપર છે અને દાહોદ મુકામે જશે અને સાંજે પરત ફરશે અને ચાર વાગીને બાર મિનિટે પુના આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી આ ટ્રેન ઊભી રહેશે અને પસાર થશે આ ટ્રેન

આ ભરૂચ જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન શરૂ થઈ છે તો સૌને આ ટ્રેનનો લાભ લેવા ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે સૌનો ખૂબ ખૂબ આભાર આજે આ ટ્રેનના આવવાના સમયે રોટરી અને નર્મદા તરફથી પણ જે અહીં સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઉભી કરવામાં આવી છે એ બદલ રોટરેક નર્મદાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું વસ્તુ ભારત માતા